Amreli પીડિતાની ખરી રીતે હવે ભાજપના કોઈ નેતા હોય તો એમને ચિંતા થઈ છે, કારણ કે પહેલા ભાજપના એવા નેતા છે કે જે દીકરીને જેલમાં મળવા માટે ગયા છે. અત્યાર સુધી બધા જ લોકો બંધ બારણે બેઠક કરતા હતા, કોઈ એવું કહેતું હતું કે અમે દીકરીને બહાર લઈ આવવા માટે મથી રહ્યા છીએ, પરંતુ આ એક ભાજપના નેતા એવા છે કે જે ખરી રીતે દીકરીને મળવા માટે ગયા છે ને તેમને આશ્વાસન આપ્યું છે. પણ હવે એ જોવાનું છે કે આશ્વાસન ઉપર જે આ નેતા ખરા ઉતરી શકે છે કે નહીં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અમરેલીની પાટીદારની દીકરી સાથે જે બન્યું, સરઘસ કાઢવામાં આવ્યું, પછી એમને જેલમાં લઈ જવામાં આવી, તે પછી અનેકો બેઠક છે તે પાટીદાર નેતાઓની થઈ, પરંતુ આજે ભાજપના નેતા અને અમરેલીના દિગ્ગજ નેતા કહી શકાય એવા દિલીપ સંઘાણી છે ત્યાં દીકરીને મળવા માટે જેલમાં પહોંચ્યા હતા. દીકરીને આશ્વાસન આપ્યું છે કે અમે બધી જ રીતે તૈયાર છીએ તને બહાર લઈને આવવા માટે, પરંતુ એ પહેલા એક બંધ બારણે બેઠક થઈ હતી તમામ નેતાઓ સાથે. એ પછી જે દિલીપ સંઘાણી છે તે મળવા માટે ગયા હતા. એમની સાથે અમર ડેરીના ચેરમેન છે અશ્વિન સાવલિયા અને એમની સાથે જયંતિ પાનસુરિયા પણ આ દીકરીને જેલમાં મળવા માટે ગયા હતા. જયંતિ પાનસુરિયાની સાથે આ ઘણા બધા નેતાઓ પણ હાજર હતા. પહેલા બધા જ લોકોએ એક બેઠક કરી, પછી ત્યાંથી તેઓ સીધા જ જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગયા હતા કે જ્યાં દીકરીને રાખવામાં આવી હતી. દીકરીને મળીને જેલ બહાર નીકળતા આ તમામ ભાજપના નેતાઓના જે આ ફોટા છે તે પણ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, કારણ કે અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે અત્યાર સુધી તમામ નેતાઓ છે તે ફક્ત બંધ બારણે બેઠક કરતા હતા, નિવેદન ઉપર નિવેદન આપતા હતા કે અમે મથી રહ્યા છીએ દીકરીને બહાર લઈ આવવા માટે, પરંતુ આ એક ભાજપના નેતા એવા છે કે જે દીકરીને મળવા માટે ગયા છે અને પીડિતા દીકરીને પુષ્ટિ પણ આપી છે કે અમે તારી સાથે છીએ. અને ખાસ કરીને પણ હવે અહીંયા સવાલ એ ઊભા થાય છે કે ફક્ત નિવેદનબાજી કરવાથી, જેલમાં મળવા જવાથી આ દીકરી બહાર આવશે કે નહીં? કારણ કે બધા જ લોકો મહેનત કરી રહ્યા છે, એક કાનૂની પ્રક્રિયા હોય છે તે મુજબ ઘણા બધા નેતાઓ ચાલી રહ્યા છે, પરંતુ આ દીકરીની સાથે હું છું એવું ક્યાંક દિલીપ સંઘાણી છે તે જતાવી રહ્યા છે. પણ અહીંયા સવાલ હજુ પણ એ જ થાય છે કે આટલા બધા દિવસ વીતી ગયા, દીકરી કેટલા દિવસથી જેલમાં છે, એમનું સરઘસ કાઢવામાં આવ્યું, એ પછી જે આ દિલીપ સંઘાણી છે તે મેદાનમાં આવ્યા છે, કંઈ જ પ્રતિક્રિયા નથી, ખાલી તેઓ પહેલા દીકરીને મળવા માટે ગયા હતા. એટલે અહીંયા તે શું સાબિત કરવા માંગે છે એ જ નથી સમજાતું. જો તેમને આ દીકરીની ખરી રીતે ચિંતા હોત તો તેઓ જ્યારથી આ કાંડ બન્યો, જ્યારથી આ દીકરીની મુશ્કેલી વધી ત્યારથી એમની સાથે હોત, નહીં કે આજે જ્યારે દીકરીની વાત એવી છે કે દીકરી જેલમાંથી બહાર આવશે ત્યારે એમને મળવા માટે ગયા હોય. બધા જ પાટીદાર નેતાઓ છે તે એક પછી એક નિવેદનબાજી કરી રહ્યા છે કે દીકરીને અમે જલ્દીથી જલ્દી જેલમાંથી બહાર આવે તે માટે પ્રયત્ન કરી રહ્યા છીએ, કાનૂની પ્રક્રિયા પ્રમાણે ચાલી રહ્યા છે. ઘણા બધા નેતા એવા છે કે જે દીકરીના પરિવારની સાથે છે, એમને સપોર્ટ કરી રહ્યા છે, હિંમત આપી રહ્યા છે, પરંતુ એ બધાની વચ્ચે ઘણી બધી પોસ્ટ પણ આવી જ વાયરલ થઈ રહી છે. અને જ્યારે આ દિલીપ સંઘાણી જેલમાંથી બહાર આવતા હોય તેવા ફોટો અને વીડિયો પણ બહાર આવ્યા છે. પણ સવાલ એ છે કે આ બધું પછી જ કેમ થાય છે? જ્યારે સૌથી પહેલા મહેનત કરવાની હતી, દીકરીની સાથે ઊભું રહેવાની હતી, ત્યારે કેમ આ બધા નેતાઓ ન બોલ્યા?
અને આ બધા નેતાઓએ ત્યારે કેમ મહેનત ન કરી કે દીકરી જલ્દી બહાર આવી જાય? જે દીકરીને સાક્ષી સ્વરૂપે મૂકવાની હોય છે એમનાથી એમને આરોપી બનાવી દેવામાં આવી, ત્યારે આ બધા નેતા ક્યાં ગયા હતા બોલવા માટે, એમને પડખે ઊભા રહેવા માટે? એટલે જ્યારે હવે છેલ્લે છેલ્લે આ તમામ નેતાઓ, પહેલા પરેશ ધાનાણી પણ ગઈકાલે મેદાનમાં આવ્યા હતા, આજે દિલીપ સંઘાણી મેદાનમાં આવ્યા છે. અમરેલીની દીકરીને આ તમામ પાટીદારોના મોટા માથાની જરૂર છે કે જે આ દીકરીને બહાર કાઢી શકે, પરંતુ આ બધા જ નેતાઓ રહી રહીને હવે જાગી રહ્યા છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.